નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડોદરામાં જૈન એલર્ટ ગ્રુપ, સુમંગલમ ટ્રસ્ટ તથા અનુકંપા ગ્રુપ દ્વારા 1.25 લાખ બુંદીના લાડુનું વિતરણ કરાયું હતું. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જૈન સમાજે પણ લાડુ વિતરણ કરી શહેરીજનોનું મોં મીઠું કરાવ્યું હતું. વડોદરાના અકોટા, કારેલીબાગ, સુભાનપુરા, આજવા રોડ સહિત અનેક વિસ્તારોમાં જૈન એલર્ટ ગ્રુપ, સુમંગલમ ટ્રસ્ટ તથા અનુકંપા ગ્રુપ દ્વારા 1.25 લાખ બુંદીના લાડુનું વિતરણ કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જૈન સમાજના વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ શ્વેતાંબર સાધુ સમાજના પ્રતિનિધિ સ્વરૂપે ઉપસ્થિત રહ્યા હતા. બુંદીના લાડુનું વિતરણ શરૂ કરી સાંજ સુધી લાડુ વિતરણ કર્યા હતા.
આજે શ્રીરામ પ્રભુ ભારતની અંદર, અયોધ્યા નગરીની અંદર જે તપોભૂમિ છે, તીર્થંકરોનું ભૂમિ છે, એમાં શ્રીરામ પ્રભુ 500 વર્ષ પછી પધારી રહ્યા છે. એના માટે સહર્ષ સાથે જૈન સમાજના યુવા એલર્ટ ગ્રુપ અને અનુકંપા ગ્રુપે શ્રી સુભાનપુરા જૈન સંઘ મધ્યે અને સમસ્ત બરોડાની અંદર લાડુ વિતરણ કર્યા છે. આ રીતે યુવક ગ્રુપ એલર્ટ ઓલ ઇન્ડિયાની અંદર બધી જગ્યાએ લાડુ વિતરણ કરી અને શ્રીરામ પ્રભુ મંદિરે પધાર્યા છે, એના માટે સમસ્ત ભારતભરમાં મોં મીઠું કરાવવાનો કાર્યક્રમ રાખેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.